લોકસભા ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે સૂચના અપાઈ છે. સરકારી કર્મચારી રાજકીય પ્રવૃત્તિઓ સાથે નહીં જોડાઈ શકે. રાજકીય પક્ષના પ્રચારમાં કર્મચારીઓ નહીં જોડાઈ શકે. મતદાન બાદ મત આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી ન કરવાની સૂચના અપાઈ છે. પોતાના વાહન કે ઘર પર સ્ટીકર નહીં લગાવી શકે. સરકારી કર્મચારી ઉમેદવાર માટે કાર્ય નહીં કરી શકે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વિસ્તૃત પરિપત્ર કરવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે સૂચના અપાઈ છે. સરકારી કર્મચારી રાજકીય પ્રવૃત્તિઓ સાથે નહીં જોડાઈ શકે. રાજકીય પક્ષના પ્રચારમાં કર્મચારીઓ નહીં જોડાઈ શકે. મતદાન બાદ મત આપવા સંદર્ભે જાહેર ટિપ્પણી ન કરવાની સૂચના અપાઈ છે. પોતાના વાહન કે ઘર પર સ્ટીકર નહીં લગાવી શકે. સરકારી કર્મચારી ઉમેદવાર માટે કાર્ય નહીં કરી શકે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા વિસ્તૃત પરિપત્ર કરવામાં આવ્યો છે.